હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે મુખ્ય બે જ વસ્તુથી એટલો ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો બનાવશું જે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. ના તો આમાં દહીં નાખવાનું છે, ના સોડા કે ના ઈનો, તો પણ એકદમ જાળીદાર અને ફૂલેલો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. અને બનાવવું તો એટલું સરળ છે કે તમે જો પહેલી વાર પણ બનાવતા હશો તો પણ આવો જ ફૂલેલો અને ક્રિસ્પી નાસ્તો તમારી ઘરે પણ બનીને તૈયાર થશે. અને આ Bhajiya બનાવવા માટે આપણે બેસનની કે દાળની જરૂર પણ નહીં પડે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે Bhajiya બનાવવા માટે અહીંયા બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધેલા છે. બટેટાને આપણે બોઇલ કરવા છે, પણ પહેલેથી આપણી પાસે બાફેલા બટેટા નથી તો આપણે બટેટા બાફવાની ઝંઝટ વધારે નથી કરવી, એટલા માટે શું કરશું કે બટેટાના આવી રીતે મીડિયમ સાઇઝના નાના ટુકડા કરી લઈશું. તો જો બંને બટેટાના એ જ રીતે હું છાલ હટાવી અને નાના ટુકડા કરી લઉં છું. અને આ ટુકડા છે એને આપણે બેથી ત્રણ પાણીથી પહેલાં તો વોશ કરી લઈએ. અને અહીંયા આપણે એક પેનમાં થોડું પાણી લીધેલું છે. પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આપણે જે બટેટાના ટુકડા કરીને રાખ્યા છે એ બધા બટેટાના ટુકડા એડ કરી દઈએ. અને બસ એકથી બે જ મિનિટમાં આપણા જે ટુકડા છે એ સરસ એવા બફાઈને તૈયાર થઈ જશે. તો આગળથી આપણી પાસે બાફેલા બટેટા ન પડ્યા હોય તો આ રીતે આપણે બટેટાને બાફી શકીએ છીએ. તો ચાલો આપણે એને બફાવા માટે રાખી દઈએ અને ત્યાં સુધીમાં બીજી એક નાનકડી પ્રોસેસ કરી લઈએ. તો જો આપણા બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા એક નાની વાટકી જેટલા મેં ચોખા લીધેલા હતા. ચોખાને બેથી ત્રણ કલાક માટે મેં પાણીમાં પલાળેલા હતા. તો જો આપણે ચોખા છે એને આ નાસ્તો બનાવવો હોય ત્યારે બેથી ત્રણ કલાક પહેલા પલાળવાના છે. અને જો સવારમાં તમારે આ નાસ્તો બનાવવો હોય તો તમે આગલા દિવસે રાતના પણ આ ચોખાને પલાળી શકો છો. તો જો ચોખા સરસ એવા પલળી ગયા છે, હાથની મદદથી એને ક્રશ કરીએ છીએ તો સરસ એવા ક્રશ થઈ જાય છે. તો હવે આપણે ચોખામાં રહેલું બધું પાણી હટાવી દઈએ અને આ ચોખા છે એ આપણા હવે પીસવા માટે રેડી થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણા બટેટા છે એ પણ સરસ એવા બફાઈ ગયા છે. તો એનું પાણી આપણે હટાવી અને ઠંડા પાણીથી આપણે એને વોશ કરી લીધેલા છે. અને જો હું તમને બતાવી દઉં, બટેટા છે એ બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા એક મિક્સરનું જાર લઈ લઈએ અને એની અંદર આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે એ ચોખા આપણે એડ કરી દઈએ. તો બધા ચોખા આપણે અહીંયા મિક્સર જારમાં પલટાવી લઈશું અને મિક્સરનું જાર આપણે મોટું લીધું છે એટલા માટે એક જ બેચમાં બધા ચોખા આવી જાય છે. તો જો ચોખા પલટાવી લીધા છે, પણ ચોખાને પીસવા માટે આપણે પાણી એડ કરવું પડશે. તો અહીંયા મેં એક નાની વાટકી જેટલું પાણી એડ કરેલું છે. તો શરૂઆતમાં આપણે વધારે પાણી એડ નહીં કરી દઈએ, કારણ કે જો વધારે પાણી એડ કરશું તો ચોખા પીસાશે નહીં. તો ચાલો ઢાંકણ બંધ કરી અને ચોખાને આપણે સરસ એવા પીસી લઈએ. અને આપણે આ નાસ્તો બનાવવામાં દહીં કે છાશનો ઉપયોગ પણ નથી કરવાના, એટલા માટે ઇન્સ્ટન્ટ તમે આ નાસ્તો જો ચોખા પલાળેલા હોય તમારી પાસે તો એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ચોખા પીસાઈ ગયા છે. તો હવે આપણે એમાં બાફેલા બટેટા પણ એડ કરી દઈએ. ચોખાવાળું જે બેટર છે એને આપણે કાઢી નથી લેવાનું, એમાં જ આપણે બટેટા એડ કરી અને એને પીસવાના છે. એનું કારણ એ છે કે આપણે બટેટા ખાલી પીસશું તો નહીં પીસાય, એમાં આપણે પાણી એડ કરવાની જરૂર પડશે. તો પાણી એડ ન કરવું પડે એટલા માટે આપણે અહીંયા ચોખાના બેટરમાં જ બટેટા એડ કરી દીધેલા છે. તો જો એકદમ સ્મૂથ એવું આપણે આ બેટરને પીસવાનું છે. તો બધું બેટર આપણે અહીંયા એક બાઉલમાં કાઢી લીધું છે અને તમે જોઈ શકતા હશો કે બેટર છે આપણું એકદમ સ્મૂથ એવું પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તામાં કોઈ પણ જાતનો ઈનો સોડા કંઈ એડ નથી કરવાના, એટલા માટે નાસ્તાને આપણે એકથી સોરી આ બેટરને આપણે એકથી બે મિનિટ માટે ફેટવાનું છે. તો હાથની મદદથી કે પછી હેન્ડ બ્લેન્ડરની મદદથી તમે આ બેટરને એકથી બે મિનિટ જેવું ફેંટી શકો છો. તો હું અહીંયા હાથથી જ તમને ફેંટીને બતાવું છું. એકથી બે મિનિટ તમે આને ફેંટશો એટલે એકદમ સરસ એવું બેટર છે આપણું એ હળવું થઈ જશે. તો જોઈ શકો છો તમે, આપણે એને હલકું એવું સરસ એવું ફેંટવાનું છે, વધારે પણ ફેંટવાની જરૂર નથી પડતી. તો જો એકદમ સરસ એવું બેટર છે આપણું ફ્લફી થઈ ગયું છે. તો વિડીયોમાં બતાવેલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખી અને આ નાસ્તો બનાવશો એટલે પરફેક્ટ એવો જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી એવો નાસ્તો તમારી ઘરે પણ બનીને તૈયાર થશે. અને આવા જે નાના નાના બટેટાના ટુકડા રહી જાય તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો ચાલો હવે આપણું બેટર છે એ રેડી છે, તો એમાં થોડા મસાલા કરીએ. તો સૌપ્રથમ તો મેં અહીંયા એક નાની સાઇઝની ડુંગળી જેને ઝીણું કટ કરીને એડ કરેલી છે. તીખાસ માટે બે લીલા મરચાં એને પણ આપણે ઝીણું કટ કરીને એડ કરી દીધેલા છે. અડધી ચમચી જેટલી વરિયાળી એને પણ આપણે એડ કરી દીધેલી છે. અડધી ચમચી જેટલું જ કાચું જીરું એડ કરી દઈએ અને આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આ જે નાસ્તો બને છે ખૂબ ઓછા મસાલાથી બને છે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. બે ચપટી જેટલી હિંગ એડ કરી દઈએ અને એક મુઠ્ઠી ભરીને લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ. બસ હવે આપણે આમાં વધારે કોઈ જ મસાલા એડ નહીં કરીએ અને આપણે આ બેટર છે એને સરસ એવું મિક્સ કરી લઈએ, જેથી કરીને મસાલા છે એ પણ સરસ એવા મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ એવું આપણે એને મિક્સ કરી લીધું છે. અને જો ડુંગળી તમારે સ્કીપ કરવી હોય તો તમે આરામથી ડુંગળી સ્કીપ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમે ગાજર અથવા તો કોબી, દૂધી કોઈ પણ બીજા વેજીટેબલ્સ તમે લઈ શકો છો, અથવા તો ખાલી બટેટા અને કાચા ચોખાથી પણ આ તમે Bhajiya બનાવી શકો છો. તો જો આપણું બેટર છે એકદમ સરસ એવું મિક્સ થઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આના Bhajiya બનાવીએ. તો એના માટે સાઈડમાં જ આપણે પહેલેથી તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તેલ જો કેવું ગરમ કરવાનું છે, થોડો લોટ લઈ અને આપણે એડ કરશું તેલમાં, તો એ હલકું હલકું બબલ્સ આવી અને ઉપર આવે છે. બસ એટલું તેલ આપણે ગરમ કરવાનું છે અને હાથમાં આપણે પાણી લગાવી લઈએ, પાણીવાળો હાથ કરી અને નાના નાના આપણે આના Bhajiya પાડી લેવાના છે. એકદમ ઇન્સ્ટન્ટ આ નાસ્તો બને છે અને ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી અને એકદમ સરળ એવી રેસીપી તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા એક બેચમાં જેટલા Bhajiya આવે એટલા આપણે Bhajiya પાડી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને Bhajiya એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે એને ક્યારેક ક્યારેક ફેરવતા રહેવાનું છે. ખૂબ ઓછી મહેનતમાં આપણા અહીંયા એકદમ ક્રિસ્પી અને જાળીદાર Bhajiya બનીને તૈયાર થઈ જાય છે. તો જો થોડી જ વાર થશે એટલે Bhajiya છે એનો કલર હલકો એવો ચેન્જ થવા લાગશે. તો તમે જોઈ શકતા હશો હલકો હલકો ભજીયાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણા આ Bhajiya છે એકદમ બનીને રેડી થઈ ગયા છે. આપણે એને ચેક કરવાની પણ જરૂર નથી રહેતી, અંદરથી એકદમ જાળીદાર બને છે તો બિલકુલ કાચા પણ તમને નથી લાગવાના. તો જો આપણો એક બેચ છે એ એકદમ સરસ એવો તળાઈને રેડી થઈ ગયો છે અને જોઈને જ મોઢામાં પાણી આવે એટલા બધા જોરદાર આપણા Bhajiya બનીને તૈયાર થયા છે. તો જો એક બેચ બની ગયો છે તો સેમ ચાલો બીજો બેચ પણ આપણે એ જ રીતે બનાવી લઈએ. તો એ જ રીતે ગેસની ફ્લેમ શરૂઆતમાં મીડિયમ રાખશું અને આપણે બધા Bhajiya પાડી લઈશું અને Bhajiya ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણો અહીંયા બીજો બેચ પણ તળાઈને રેડી થઈ ગયો છે. તો આપણા અહીંયા ઠંડીમાં કે વરસાદમાં ખાવાની મજા પડે એવા ક્રિસ્પી Bhajiya બનીને રેડી થઈ ગયા છે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવશે. And thank you for watching.